હેલો ફ્રેન્ડ, જય માતાજી. સ્વાગત છે તમારું મારી એક નવી રેસીપી સાથે. તો આજે આપણે બનાવવાના છીએ રવાના ગુલાબજાંબુ. તો રવાના ગુલાબજાંબુ બનાવવા માટે આપણે અહીંયા એક પેનને ગરમ મૂકી દીધી છે. આપણે આમાં નાખીશું થોડું ઘી. આપણે આ એક વાટકો રવો લીધો છે, એ રવો પણ આપણે આમાં નાખી દઈશું. હવે આપણે રવાને એકદમ ધીમા ગેસે શેકવાનો છે. એકદમ બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે રવાને શેકવાનો છે. એકદમ ધીમા ગેસે શેકવાનો છે, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. જો ફાસ્ટ ગેસ રાખીએ તો આપણો રવો બળી જાય છે. જો આપણો રવો એકદમ શેકાઈ ગયો છે. હવે જે વાટકાથી આપણે રવો લીધો તો એ જ બે વાટકા આપણે આમાં દૂધ ઉમેરવાનું છે. બે વાટકા દૂધ ઉમેરવાનું છે. જ્યાં સુધી આ દૂધ બળી ન જાય ત્યાં સુધી આપણે એકદમ હલાવતા રહેવાનું છે. થોડોક આપણે આમાં ઇલાયચીનો પાવડર નાખવાનો છે. જેનાથી ઇલાયચીનો પાવડર નાખવાથી ગુલાબજાંબુમાં મસ્ત સ્વાદ આવશે. જો દૂધ આપણું મિક્સ થઈ ગયું છે. એકદમ કઠણ નથી કરવાનું, થોડું ઢીલું રહેવા દેવાનું છે. હવે આપણે આને એક થાળીમાં ઘી લગાવી કાઢી લેવાનું છે. આ થાળીમાં આપણે ઘી લગાવી દેવાનું છે થોડું, અને આપણે જે રવાનું મિશ્રણ તૈયાર કર્યું છે તે બધું આમાં કાઢી લેવાનું છે. અને એને હવે આપણે ચાસણી બનાવશું.
ઠંડુ કરવા દેવાનું છે. બનાવવાની છે તો ચાસણી બનાવવા માટે મેં અહીંયા એક વાટકો ખાંડ લઈ લીધી છે. જે વાટકો આપણે ખાંડનો લીધો છે એ જ એક વાટકો આપણે પાણી લેવાનું છે. હવે જ્યાં સુધી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે પાણીને ગરમ કરવાનું છે, ચાસણીને. આમાં થોડોક એલચીનો પાવડર નાખવાનો છે, એનાથી સ્વાદ મસ્ત આવશે ગુલાબજાંબુનો. તો જ્યાં સુધી આ ખાંડ બધી ઓગળી ન જાય ત્યાં સુધી આપણે ગરમ કરવાનું છે. ચાસણી આપણે ગરમ મૂકી દીધી છે. હવે આપણે આ સાવ ઠંડુ નથી કરવાનું, થોડું થોડું ઠંડુ થઈ ગયું છે. આપણે આવી રીતે આને એકદમ મસળી લેવાનું છે. એકદમ મસળીને આપણે આના ગોળ ગોળ ગુલાબજાંબુ કરવાના છે. તમે ગોળ નહીં, ગોળ ન બનાવો તો ચપટા પણ બનાવી શકો છો. આવી રીતે એકદમ આપણે મસળી લેવાનું છે. પછી લોટ આવો તમારો તૈયાર થઈ જાય છે. તો હવે આમાંથી આપણે ગુલાબજાંબુ તૈયાર કરશું. આવી રીતે બહુ મોટા નથી કરવાના, નાના કરવાના છે, મીડિયમ સાઇઝના. આવી રીતે આપણે બધા ગુલાબજાંબુ તૈયાર કરી લેવાના છે. આવી રીતે ગુલાબજાંબુ આપણા તૈયાર થાય છે ત્યાં સુધીમાં જુઓ આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે, ખાંડ બધી ઓગળી ગઈ છે. તો હવે આપણે ચાસણીને બંધ કરી દેવાની છે. ચાસણીને એકદમ ઠરવા મૂકી દેવાની છે. ચાસણી ઠરી જાય પછી જ તેમાં ગુલાબજાંબુ નાખવાના છે. જો આપણા ગુલાબજાંબુ બધા આપણે ગોળ ગોળ શેપમાં વારી લીધા છે. તમે તમને જેવો ગમે એવો આકાર કરી શકો છો. તો હવે આપણે આને તેલમાં તળી લઈએ. જુઓ, તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એને બહુ ફાસ્ટ તેલ નથી રાખવાનું, ધીમા તેલે આપણે આને તળવાના છે. જો ફાસ્ટ તેલ રાખશો તો ઉપરથી ચડી જશે અને અંદરથી કાચા રહેશે, એટલે આપણે આને ધીમા તેલે જ તળવાના છે.
ભગવાન ભગવાન. આપણે આને એકદમ બ્રાઉન કલર થાય ત્યાં સુધી ધીમા ગેસે તળવાના છે. ફાસ્ટ ગેસ નથી રાખવાનો, એકદમ ધીમા ગેસે તળવાના છે. બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે આપણે આને કાઢી લેવાના છે અને સીધા ચાસણીમાં નાખી દેવાના છે. જુઓ, મસ્ત આપણા ગુલાબજાંબુ તૈયાર છે. હવે આપણે સીધા આને ચાસણીની અંદર નાખી દેવાના છે. તો આ પણ જાંબુ આપણા રેડી થઈ ગયા છે. જો, એક વાટકો સૂજીમાંથી આપણે કેટલા બધા ગુલાબજાંબુ બનાવ્યા છે. હવે આ જ્યાં સુધી ચાસણીમાં એકદમ પરફેક્ટ રીતે ચાસણી ન ભળી જાય ત્યાં સુધી આપણે ચાસણીમાં આને રેવા દેવાના છે. જુઓ, આપણા ગુલાબજાંબુ એકદમ રેડી છે. કેવા મસ્ત ગુલાબજાંબુ બની ગયા છે, જુઓ. તો તમે પણ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો મારા ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો. આ આપણે એક વાટકી રવામાંથી બનાવેલા છે, તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઈક કરજો અને તમે ઘરે જરૂરથી બનાવજો. તો ચાલો બધા ગુલાબજાંબુ ખાવા.